અત્યારે અંબાજીથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભાદરવી પૂનમના મેળામાં અંબાજીની આદ્યશક્તિ જનરલ હોસ્પિટલમાં ઇમરજન્સી સેવાઓ માટે વરદાન બની છે. જોકે સમગ્ર મેળા દરમિયાન બે લોકોના મોત થયા છે, જેમાં હૃદયરોગના લક્ષણો જોવા મળ્યા હતા. જોકે આ જનરલ હોસ્પિટલમાં 500થી વધુ ઇમરજન્સી સારવાર આપવામાં આવી છે, જ્યારે 15 જેટલા દર્દીઓને અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. જોકે આ હોસ્પિટલમાં 5 જેટલા દર્દીઓમાં હૃદયરોગના લક્ષણો જોવા મળ્યા હતા. તેમાંથી એકનું 16 સપ્ટેમ્બરના રોજ મૃત્યુ થયું હતું, જ્યારે બીજો એક દર્દી જે દાંતાથી નીકળી અંબાજી પગપાળા પહોંચી રહ્યો હતો, તેમને પાંસા પાસે હૃદયનો દુખાવાની તકલીફ થતાં અંબાજીની આ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. જો તબીબે તેને મૃતદેહ જાહેર કર્યો હતો, જેમાં અન્ય લોકોમાં પણ આ હૃદયરોગના લક્ષણો જોવા મળી રહ્યા હતા. તેને અંબાજી સરકારી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે.